કારણ એક રાજપૂત છું અને હરપાલને એક ટેક છે કે એકલો કોઈ દી જમતો નથી. માટે આ શમશાનની અંદર જો કોઈ ભૂખ્યું હોય, કોઈને જમવાનું બાકી હોય તો આવો, આજે હરપાળ જમાડે છે. અરે હરપાળ જમાડે છે, કોઈ આવો મારી સાથે અને ભોજન કરો. અરે છે કોઈ?
અરે હરપાળ, હરપાળ, હું પૂછી છું, મને જમવાનું આવે.
અરે અવાજ સામે આવે છે. અરે અવાજ સામે છે, કોઈ દેખાતું નથી, તો તમારો હાથ લાંબો કરો. હરપાળ હાથ જમાડે છે, હું તમને જમવાનું આપું. અરે લ્યો લ્યો, હરપાળ જમાડે છે, જમી લ્યો.
અરે હરપાળ.
અરે બોલો.
મને હજી ભૂખ લાગી છે, મને હજી જમવાનું.
અરે લ્યો, અરે લ્યો, જમી લ્યો.
અરે હરપાળ.
અરે બોલો.
હજી મને વધારે ભૂખ લાગી છે, હજી મને જમવાનું આવે.
અરે હા, મારી પાસે ભોજન હવે થોડું છે. આજે હરપાળ ભૂખ્યો રહેશે અને તો આ બધું ભોજન હું આપી દઉં. અરે લ્યો, જમી લ્યો.
અરે હરપાળ.
અરે બોલો.
હરપાળ, હું હજી ભૂખી છું, મને હજી જમવાનું દે.
અરે મારી પાસે જમવાનું હતું એ બધું મેં આપી દીધું, હવે મારી પાસે કાંઈ નથી, તો હરપાળ હવે શું જમાડે?
અરે હરપાળ.
અરે બોલો.
હરપાળ, તારી પાસે જમવાનું ખૂટી ગયું કે શું? જો ખૂટી ગયું હોય ને તો કહી દે, કહી દે કે આજ હરપાલ મકવાણા એની ટેક ભૂલી ગયો, જે કહેતો કે પહેલા હું બીજાને જમાડું છું અને પછી હું પોતે જમું છું.
અરે હા, હું રજપૂત છું. હરપાળ તે કોઈ દી ટેક ચૂકે નહીં, માટે જમવાનું ભલે નહીં પણ હરપાળ તો છે ને, પણ ભલે. અરે લ્યો, તો હરપાળ તે તમને આ મારું મસ્તક જમાડે છે, જમી લ્યો, લ્યો જમી લ્યો.
અરે નહીં હરપાલ, નહીં. આજ આ પાટણના શમશાનની અંદર આજ્ઞા શક્તિ, માં શક્તિ તને પ્રસન્ન થયા છે. માગ માગ, આજ તું જે માગીશ ને એ આજ મળશે તને.
અરે હા, અરે આજ્ઞા શક્તિ જો આજ મરમરા દેવી જો આજ તમે પ્રગટ થઈ આવો તો આજ આ પાટણની અંદર હું એક રખેવાળ તરીકે નોકરી કરું છું અને એક બાબરા નામનો ભૂત આવી અને મને દરરોજ હેરાન કરે છે, તો એની માટે માં તમારી પાસે કંઈક માગું છું.
ભલે હરપાળ, આજ તું જે માગીશ ને એ તને મળશે.
હરપાળ દે માટે કંઈ માંગ્યું નથી અને તમે મને માંગવાનું કીધું છે, તો આજે હરપાળ દે માંગવા પોતાની માટે માંગે છે.
બોલો હરપાળ.
અરે મને વચન આપો કે હું માંગુ એ મને મળશે ને?
અરે હા હરપાળ, હું તને વચન આપું છું, તું જે માગીશ ને એ તને આપીશ.
અરે જો તમે મને આપતા હોય અને માગ્યું મેં વચન તમે પાળતા હોય તો આજે મારી સાથે લગ્ન કરો.
અરે નહીં હરપાળ, નહીં, હું શક્તિ છું હરપાળ, હું આજ્ઞા શક્તિ છું, હું ધગધગતી જ્વાળા છું, હું કોઈની થઈ નથી અને કદાપી થાશ પણ નહીં હરપાળ.
એટલા માટે કે હરપાળ દે ઝાલા મકવાણાનો વંશ રાખવા માટે એકલો હરપાળ દે છે, તો આનો મને ઉપાય દો.
હા હરપાળ, મેં તને વચન આપ્યું છે, તારી સાથે લગ્ન જરૂર કરીશ, પણ કઈ રીતે કે રાજસ્થાન જાઓ, સાતલપુર ગામ, ન્યા પ્રતાપસિંહ સોલંકીના ઘરે જે દીકરી છે ને એ દીકરીમાં મારો દસમો અંશ છે. અને હરપાળ, તમે પણ એક શિવનો દસમો અંશ છો, તો એ દીકરી જોડે લગ્ન કરી લીજો અને માનજો એ મેં શક્તિ જોડે જ લગ્ન કર્યા છે.
બોલો માં. ભલે માં, આજે તે રસ્તો સીધો એ હું જરૂર કરીશ. તો આજે તમે પાટણની અંદર શમશાનની અંદર પ્રગટ થયા છો, તો આપ તમે ઉભા રહો અને થોડી વાર હું તમારી આરતી કરું છું.
ભલે હરપાળ.
મારી શીતળાવી ધન વિનાશની મારી ગંગાની તું સદા. એ મારી વીસ રે હજી તું હંસવાઘની, અરે મારી દુર્ગા તું રે. અને ભગવતી આપે નિમિત્તે આપે ધરો અવતાર ભાઈ હો. એ નિરંજન નિરાકાર ભલામણા ધરતી માથે કોઈ જોના જોના નતા. નોકર ધરતી મારી પાણી હતું તેથી મારી જોગમાયા એ આજે જેવી શક્તિ પ્રગટ થયા હતા હો. અને બધા આપણી આસો માસમાં ભગવતીની નવરાત્રી હોય ભાઈ. અને માને પ્રિય વાતું ડાક વાલી હો ભાઈ. બધાની ગામની મારી નવા પરની મારી એવું નથી કે મારી ડાક બધી વાગે ને નવરાત્રી મારી. અને મા ભગવતીનું પ્રાગટ્ય થયું હોય અને મારી આજે જેવી શક્તિ બળે દાદા એ મારા હરમાદે મકવાણા, હરમાદે મકવાણા, હરમાદે મકવાણા, હરમાદે મકવાણા. સાહેબ, માં રાજી થાય ને તે રાત આપે. માં એ રાજી થાય રાત આપે, જેની માટે ખૂટી થાય ને દીકરા દે, પણ જેના ખેદે પડે ને એનું જળા ન કાઢે ને તેને તો મારી આજે. સાહેબ, આ શક્તિ હરપાતે માં ભગવતીનો ખેલ આપતો હોય અને સંસારની માલિકામાં ભગવતી પ્રાગટ થયા હોય. સાહેબ, ભુવા હોય તો માત્ર ભાઈ ધૂળે, પણ માનો વિશ્વાસ પડ્યો હોય, માનો ભાવ પડ્યો હોય, આ શક્તિનો આંકડો આવે અને એ ખમા કહેવાનો આવે ને એને તો મારી આજ્ઞા જેવી શક્તિ નો હોય. આવો આવો રે ઉતાવળા એ જમણે રણવાના રાજા મોરતા. એ માના કંઠ રામા, એ માના પગલા પડાણા, ઝાલરના ઝણકારે મારી સગતમાં પધાર્યા જો.
અરે હરપાલનો વાર કરવા આવ્યો માં. આવી જા માં, આવી જા. અરે મારી હરપાલની વારે આવી છે માં.
હરપાલ મકવાણા સભ્ય મારી સગત તારા જાપ. અને દુનિયાની માલપા રીતે હરપાલ મારી શક્તિ વસરે પથાણતી દાદા. માસે આત્મા ગોરો છે, કોઈ થઈ નથી, થશે નહીં. વધે એની ભગવતી પણ દાદા હરપાલ દે જગતની માલપા સાંદો સુરત ને ત્યાં સુધી તો તારી મારી વાત તો રે ને કીધું મને આજે દેવી શક્તિ તો મારે.
અરે હરપાલની લાજ રાખમાં. અરે હરપાલની લાજ રાખ.
એ દાખવાગી ઘડિયા કામની એ દાખવાગી ઘડિયા કામ કામ. એ સર્વ રાજા, એ સર્વ રાજા દાખવાગી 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 ઘડિયા કામ કામ. આ મારા જીતુભાઈ ગાડી, આ મારા જીતુભાઈ ગાડી, આ મારા. આજ દેવી બાબરા ભૂતની મારી શક્તિ કીધું દાદા. હે હરવા મકવાણા કે મારી બાબરો ભૂત છે, કોઈ વાડો વાળે નહીં. આજે મારી આજ્ઞા શક્તિ કે દાદા બાપ, શક્તિ કે દાદા બાપ, શક્તિ કે એ બાબરા ભૂતનો ફાળો બનાવો માથે બલાડ માર દી ઉગે અને દેવી સાહેબ ગામના.
લાગો તો બનાવો ને એની તો આજે શક્તિ નો હોય.
અરે મારી બાબરા ભૂતને વશ કરવા મને સાથ. અરે મારી, આજ પ્રગટ થઈ અને મને વચનો આપ્યા છે, પણ બારમાં દરવાજે હું ચોકી કરું છું, ને આ મને બાબરો ભૂત હેરાન કરે છે, માટે મને શક્તિ આપો અને મને ચાહત આપો માં.
અરે હરપાલ, હરપાલ, જો તારે બાબરા ભૂતને વશમાં કરવો હોય ને હરપાલ, તો મારું કીધું એટલું માય હરપાલ કે આ રાત્રિની અંદર ચાર પોર હોય છે, એમાં ત્રણ પોર ભૂત પ્રેત આત્માના હોય છે અને ચોથો પોર દેવી દેવતાનો હોય છે.
હા માં,
ત્રણ પોર સુધી યુદ્ધ કરજો અને જ્યારે ચોથો પોર બેસે ને ત્યારે શમશેરથી એની માથેની ચોટી કાપી લેજો, એ તમારા વશમાં થઈ જશે.
ભલે, પણ આપ મારી ભેરે રહેજો, મને સાથ અને સહકાર આપજો.
ભલે હરપાલ. અને હરપાલ, જ્યારે પણ કોઈને ખબર પડશે ને કે હરપાલના ઘરે શક્તિનો વાસ છે, ત્યારે આ ધરતી ફાટી જશે અને એ ધરતીમાં હું સમાઈ જાઉં.
ભલે, હું કોઈ દી તમને સતા નહીં કરું કે મારા ઘરે શક્તિનો અંશ છે, કોઈ દિવસ હું નહીં કરું. માં, હું તમને વચન આપું છું, આ હરપાલના વચન છે.
ભલે હરપાલ.
ભલે.
બેજો.
કઈ રીતે તો લાય હું એને
લાય, અત્યારે રાતના 12 વાગ્યા છે, તો હું મારા ટેમે ત્રણ વાઘેલાની મૂંગ ઉડાડું. જય કરણ જય.
માતાજી છે તું
તારે તારા પાપ પોકાર.
ત્રણ પોર લડું અને ચોથા પોરે એની ચોટલી કાપી લઉં, તો માટે બાબરા સાથે મારે યુદ્ધ કરવું પડશે. લાય, ત્રણ પોર થઈ ગયા છે અને ચોથો પોર આવી ગયો છે, તો માતાજીએ કીધું છે તો બાબરાને મૂકું નહીં અને એને ચોટી કાપી લઉં. અરે હા, અરે જે હોય તે મને કહો. તમારી ચોટલી મેં કાપી લીધી છે, તમે મારી વશમાં છો. બોલો, કોણ છો તમે?
હા, હું એક બ્રાહ્મણનો દીકરો અને આજ પ્રેત આત્મામાં ભટકું છું. જે તું નોકરી કરેશ ને એ કરણ વાઘેલાના રાજમાં એક દિવસ તારી કરતા પણ હું વફાદાર હતો.
હા, પછી?
પછી આ કરણ જે તું એનું ધાન ખાસ ને એ ધાન નહીં પણ કરણના રાજમાં ધૂળ સમાન છે.
અરે હા, અરે અરે પ્રેત, એ ધૂળ સમાન શા માટે છે?
કારણ કે અમે ભાઈ બેન નાનપણમાં માવતર ગુમાવી અને એક કરણના આશરે અમારી જિંદગી ગુજારતા.
અરે હા,
જ્યારે મારી બેનનું રૂપ જોઈ અને આ જે તું નોકરી કરેશ એ કરણ વાઘેલો રાજપૂત નહીં, દીકરીઓના જે શિર લૂંટે એ રાજપૂત નો કહેવાય. એને મારી બેનની હત્યા કરી છે અને આ રાજમાં બ્રાહ્મણનું ભાઈ બહેનનું લોહી રેણાનું છે.
ધિકાર છે કર્ણ વાઘેલા. બારમાં દરવાજે મને ચોકી કરવા માટે એટલા માટે મોકલ્યો, એક તો તારા રાજ્યની અંદર તે બ્રાહ્મણોના લોહી રેડ્યા છે અને ઉપર જતા એક રાજપૂતને બારમાં દરવાજે ચોકી કરવા માટે મોકલ્યો છે.
હા,
તારે રાજ દરબારની અંદર મોજ ચોક કરવા છે અને મને દરવાજે ચોકી કરવા માટે. પછી શું થયું?
જોજે, મને પણ એક દિવસ વિશ્વાસે જિંદગી ગાળતા હતા અને એક દિવસ એવો આવ્યો અમારો કાળનો, તે અમારી ભાઈ બહેનની હત્યા કરી. અને હું જુવાન તને પણ કહું છું, ધ્યાન રાખજે, આ વિશ્વાસઘાતી કરણ વાઘેલો છે, એ વિશ્વાસઘાતી તારી પણ હત્યા ન કરે. મને મારો રસ્તો છોડી દે અને મને કરણની ઊંઘ ઉડાડવા દે.
અફસોસ, કારણ કે હવે તમે મારી વશમાં છો. જ્યારે હું યાદ કરું ત્યારે તમારે રાજમાં હાજર થવું પડશે.
ભલે હું તારી વશમાં છું, હું હાજર થઈશ, પણ તું તારી જિંદગીને ધ્યાન રાખજે.
અરે હા, આટલું તો મને જાણવા મળ્યું કે કર્ણ વાઘેલાએ પોતાના રાજ્યની અંદર એક બેન અને ભાઈની હત્યા કરી અને બ્રાહ્મણોના લોહી રેડ્યા છે. પણ હા, આદ્યા શક્તિ મારી સાથે છે, બાબરો ભૂત મારી સાથે છે. હવે હું કર્ણ વાઘેલા પાસે જાઉં. રાજાની અંદર ભૂત પ્રેત એને મેં વશમાં કરી લીધા છે.
હા, અરે
હવે કોઈ દિવસ તમારા રાજ્યને નહીં રંજડે.
શું વાત કરે છે? એ ભૂત પ્રેતને તે વશમાં કર્યો એમ?
હા, અરે હા,
અરે માંગ, તારે જોવે તે માંગી લે. તારી માથે આજ કરણ વાઘેલો ખુશ છે.
અરે હા, મને આદ્યા શક્તિએ કીધું તું કે જ્યારે કર્ણ વાઘેલો માંગવાનું કે ને ત્યારે મને યાદ કરશે. અરે વાઘેલા, આજ નહીં પણ હું કાલે તમને માંગી લઈશ.
અરે બોલ. અરે બહુ સારું.
હે આદ્યા શક્તિ, હે આદ્યા શક્તિ,
અરે બોલો હરપાલ.
અરે આદ્યા શક્તિ, આજે મને કર્ણ વાઘેલાએ માંગવાનું કીધું છે, તો આજે મને કહો કે મારે શું માંગવું?
અરે આ હરપાલ, જ્યારે તમને એ રાજા માંગવાનું કહે ને ત્યારે એટલું માગજો કે આ દિવસ હાથમાં રહ્યો છે, દી ઉગતા પેલા જેટલા ગામને તોરણ બાંધો ને એટલા ગામ મારા.
ભલે કાલે રાજમાં જઈ અને કહીશ, અરે વાઘેલા, આજે હું માંગુ છું,
ભલે હરપાલ.
આજે હું માંગુ છું.
અરે માંગ, તારે જે જોવે ને એ માંગી લે. આજ જો તું માંગને સિદ્ધપુર પાટણ તો એ પણ તને અર્પણ કરું.
અરે સિદ્ધપુર પાટણ નહીં, પણ આજ સવારે સૂર્ય ઉગે અને સૂર્ય હાથમે ત્યાં સુધી જેટલા ગામ તોરણ બાંધું એટલા ગામ મારા.
<laughs> અરે હરપાલ, તારી મત તો નથી ભરીની. અરે માંગુ હોય તો હીરા મોતી માંગ, અરે એથી હાથી ઘોડા માંગ, હથિયારો માંગી લે, તારે જે જોવે ને એ તને આપવા આજ કરણ વાઘેલો ઘેલો થયો છે. અને માંગે માંગીને ગામડા શું માંગે છે, એનાથી કંઈક અધિક માંગ.
નહીં વાઘેલા, સૂર્ય અસ્ત થાય અને સૂર્ય ઉગે ત્યાં સુધી જેટલા ગામના તોરણ બાંધું એટલા ગામ મારા.
અરે જા હરપાલ, મારો તને કોલ છે, સૂર્ય ઉગે હાથમાં ત્યાં સુધી જેટલા ગામના તોરણ બાંધીશ ને એટલા ગામના ગામડા હું તને ત્રામાના પત્ર લખી આપીશ.
અરે હા, કરણ વાઘેલો તો ઘણો ફરી જાય છે, માટે કરણ વાઘેલા તાંબાના પાત્ર ઉપર મને લખી દે કે સૂર્ય અસ્ત થાય અને સૂર્ય ઉગે જેટલા ગામના તોરણ બાંધું એટલા ગામ મારા.
અરે હા, ભલે, મારા પ્રધાનને કહું છું, એને મારા અણહિલપુર પાટણનો માર્કો મારીને તને ત્રામાના પત્ર લખી આપશે.
તો ભલે આજ સાંજથી હું જાઉં છું.
બહુ સારું.
અરે હા, આદ્ય શક્તિએ મને કીધું તું કે મહારાજ માંગવાનું કે ત્યારે માંગી લેજે. આજ તો મેં માંગી લીધું, પણ આદ્ય શક્તિને મારે યાદ કરવા પડશે, બાબરા ભૂતને યાદ કરવા પડશે. હે આદ્ય શક્તિ, હે બાબરા ભૂત, આજ મારી પ્રગટ થઈ અને મારી રક્ષા કરો. અરે આદ્ય શક્તિ,
બોલો હરપાલ.
હે બાબરા ભૂત, આજ કરણ વાઘેલાએ મને એમ કીધું છે કે સૂર્ય અસ્ત થાય અને સૂર્ય ઉગે ત્યાં સુધી જેટલા ગામના તોરણ બાંધ એટલા ગામ તારા. તો આદ્યા શક્તિ, આપ તમે મને કીધું એ પ્રમાણે મેં માંગી લીધું છે.
હા હરપાલ.
અરે બાબરા ભૂત, આપનો પણ મારે સાથ જોવે છે, તો આપ તમે ઘોડી બનો અને હું તમારો સ્વાર કરી અને જેટલા ગામના તોરણ બંધાય એટલા આપણે આજ બાંધી લેવાના છે. અને આદ્યા શક્તિ, આપ આગળ ચાલો અને હું ને બાબરો પાછળ આવી છે.
અને તેથી ભલામણા રાયે માતાજી રેવતને પલાણ્યો હે. અને તેથી મારી આદ્ય શક્તિ કેસરી સિંહ માથે પલાણ થઈ. એ 2300 ગામનો હરપાલદેવને લાડો બનાવ્યો. પેલું તોરણ દીઘડિયાની માલપા બાંધ્યું, બીજું તોરણ ધાંગધ્રાની માલપા બાંધ્યું, અને ત્રીજું તોરણ કદાચ દીઘડિયાની માલપા બાંધી અને 18 પાદરનો ધણી નો બનાવો ને તો તો હરપાલદે તારી શક્તિ નો હોય બાપ, તારી શક્તિ નો હોય બાપ, તારી શક્તિ નો હોય બાપ. અને તેથી અમારા રામદેવભાઈ પાસે કે બાપ દીકરીએ દીવ ઉગાડ્યો સમાજમાં,
2300 ગામના તોરણ બંધાઈ ગયા છે અને આ દીઘડીએ દીવ ઉગી ગયો છે, તો મારી અહીં સમાઈ જાય છે, માં અદ્રશ્ય થઈ ગયા છે. અરે બાબરા, માતાજી જતા રહ્યા, પણ બાબરા આ દીકરીએ દી ઉગાડ્યો છે, માતાજીનું આ દેવળ થશે. અરે બાબરા, તારી દરવાજાની અંદર ચોકી પહેરા માટે તારા દર્શન કર્યા વગર કોઈ દી માતાજીના દર્શન નહીં કરે. આ તને હું તારા બેસણા આયા કરાવું છું. બોલ શ્રી અંબે માત કી.